વડોદરામાં પુલ તૂટી જવાની ઘટનામાં અનેક લોકોના મોત થવાની ચકચારિત ઘટના બની છે. ત્યારે આવી જ ઘટના રાહ સુરત જિલ્લામાં બને તેની રાહ જોવાઈ રહી છે. છેલ્લા બે વર્ષથી ક્ષતિગ્રસ્ત બ્રિજને લોખંડની પ્લેટના સહારે ચલાવાઈ રહ્યો છે. વડોદરા પુલ તૂટી પડવાની ઘટના બની છે, જેમાં હાલ સુધી બાર લોકોના મૃત્યુ થવાનો આંકડો સામે આવ્યો છે. ત્યારે સુરત જિલ્લામાં પણ આ જ પ્રકારની ઘટના બને તેવી ભીતિ સેવાઈ રહી છે. કામરેજના તાપી નદી પરનો પુલ આશરે બે વર્ષથી ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળી રહ્યો છે. આ બ્રિજના મધ્યમમાં બે સ્પાન વચ્ચે વચ્ચે ક્ષતિ સર્જાય છે. અનેક વખત લોકોએ રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કામગીરી નથી કરવામાં આવી. વખતો વખત ફક્ત લોખંડની પ્લેટ મૂકીને કામચલાઉ કામગીરી કરાઈ રહી છે. અનેક વખત બ્રિજ પરથી આ પ્લેટ ખસી જાય છે, જેના કારણે વાહનો પટકાય છે, ટ્રાફિક જામ સર્જાય છે. ત્યારે તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈને બેઠા હોય એવું લોકો રોષ સાથે જણાવી રહ્યા છે. થોડા દિવસ પહેલા પ્લેટ ખસી જતા મીડિયા દ્વારા અહેવાલ રજૂ કર્યો હતો. ત્યારબાદ કામરેજના ધારાસભ્ય રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા સ્થળ મુલાકાત કરી હતી. બ્રિજ પર હાઈવે ઓથોરિટીના કર્મચારીઓને સાથે રાખીને નેતા ફોટો સેશન કર્યું હતું. મહત્વનું છે કે દોઢ વર્ષથી બ્રિજ ક્ષતિગ્રસ્ત, મંત્રીને બ્રિજ પર પહોંચતા દોઢ વર્ષ જેટલો સમય લાગ્યો હતો, કારણે ત્રણ કિમીના અંતરે જ મંત્રીનું કાર્યાલય આવ્યું છે. હાઈવે ઓથોરિટી અધિકારી નેતાઓને અનેક ફરિયાદ રજૂઆત છતાં કામગીર હજી નથી કરવામાં આવી. હાલ પણ બ્રિજની પ્લેટ ઊંચી નીચી થઈ રહી છે. બ્રિજ પર પ્લેટના કારણે ટ્રાફિક જામ પણ સર્જાય છે. ત્યારે રોજિંદા અવર જવર કરતા મુસાફરો બ્રિજ પરથી પસાર થવામાં ભય અનુભવી રહ્યા છે. હાલ તો સ્થાનિક લોકો, જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી રહી છે. બ્રિજની કામગીરી યોગ્ય પ્રકારની કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે હવે લોકો રોષ સાથે જણાવી રહ્યા છે કે જેમ અગાઉ ભૂતકાળમાં ઘટના બની છે, નિર્દોષ લોકો ભોગ બને છે અને ત્યારબાદ તંત્ર જાગે છે. ત્યારે વડોદરા બાદ સુરત જિલ્લામાં ઘટના બને તો નવાઈ નહીં. Jagdish Bharwad, news fourteen, Kamrej.
મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
શું કહેશો, જે બ્રિજ જર્જરિત થઈ ગયો છે એ બાબતે શું કહેશો?
આ બ્રિજની હાલત ખૂબ દ- દયજનક છે. આ આ બ્રિજ ગમે ત્યારે પડી પણ શકે. આમની રજૂઆત અમે આજથી ત્રણ મહિના પહેલાં અહીંયા કરેલી છે, પરંતુ આ રજૂઆત કરવામાં અમને ખાલી આશ્વાસન આપ આશ્વાસન જ આપે છે. પરંતુ અહીંયા એક દુઃખની મોટી વાત એ છે કે અહીંયાથી લગભગ સોળ જેટલા ધારાસભ્યો અને બે કે ત્રણ થી વધારે સાંસદો આ જ રોડ રસ્તા ઉપર નીકળે છે, તો ખૂબ મોટી શરમજનક વાત કહેવાય. અત્યાર સુધી કોઈએ રજૂઆત પણ નથી કરી કે આ પુલની સામે બીજો એક પુલ બનવો જોઈએ. અને આ વિસ્તારના મંત્રી એટલે કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો વિસ્તાર છે. હમણાં જ પંદર દિવસ પહેલાં શિક્ષણ મંત્રી ખુદ આવી અને અહીંયા થીંગડા મરાવી ગયા. હવે પુલ એ એવી વસ્તુ છે જ્યાં થીંગડા મરાવવાના ન હોય, આનો વિકલ્પ બનાવવાનો હોય. અને વિકલ્પના જો તમે જોઈ શકો છો કે કેટલો કેટલું ઉલળે છે. આ પ્લેટ મૂકીને ચાલવાવાળી વસ્તુ નથી. અહીંયા નવો પુલ બનવો જોઈએ. અને અહીંના ગુજરાતના અધ્યક્ષ મોટા બણગા ફૂંકે છે, ગૃહમંત્રી અહીંથી હાલે છે, એટલે તમામ લોકો અહીંથી હાલે છે. શરમજનક છે કે અહીંયાથી ચાલવા છતાં કે અહીંયા આ વિસ્તારનું કાંઈ સારું સારું કામ નથી કર્યું. અમારી માંગણી છે કે નવો પુલ બનવો જોઈએ, આ વિસ્તારની અંદર નવો પુલ બનવો જોઈએ. અને જે ઘટના થશે ને એ તમે ગુજરાતની અંદર ક્યાંય સાંભળી નહીં હોય ને એવી ઘટના જ્યારે આ પુલમાં કંઈ થશે ને ત્યારે બનશે.
મારું નામ કેવલ ભવનભાઈ જાદવાણી. અમે કામરેજ.
કેવલભાઈ, શું કહેશો, વડોદરામાં પણ બ્રિજ તૂટી જવાની ઘટના બની છે, અહીં બ્રિજની પ્લેટો વારંવાર ખસી જાય છે, શું કહેશો?
અમને હવે વડોદરાની ઘટના પછી આજની તારીખમાં અમને પણ બીક લાગી રહી છે કે આ પ્લેટ અવારનવાર ખસી રહી છે અને જોત જોતામાં એક્સિડન્ટો પણ થાય છે અને આ જે બમ્પ જેવું બની ગયું છે ચાલુ વચ્ચે બ્રિજ વચ્ચે, તો અવારનવાર ટ્રાફિકના ટ્રાફિકની પ્રોબ્લેમ પણ અતિશય રહે છે. માટે સરકારને દરખાસ્ત કરીએ છીએ કે આનું ઝડપથી નિરાકરણ કરશો અને આ બિઝીએસ્ટ હાઈવે કહેવાય, આનામાં આ લાપરવાહી ચાલી ના શકાય, તેનું પણ નિરાકરણ કરશો. ધન્યવાદ.
કેટલા સમયથી અવર જવર કરો તમે?
અમે અવારનવાર, અમારું બાળપણ જ અહીંનું છે, ત્રીસ વર્ષથી અવર જવર ચાલુ જ છે અને આ બ્રિજ તો નવો જ બનાવવામાં આવ્યો છે અને તેમાં પણ આ આટલી મોટી ભૂલ કરેલી છે તે જોવાલાયક છે નહીં.
ભીખાભાઈ ભોકળવા, હું માજી વિરોધ પક્ષ નેતા છું, તાલુકા સંગઠન કોંગ્રેસનો પ્રમુખ છું. આજે લગભગ ઓછામાં ઓછા બે થી ત્રણ વર્ષથી તાપી નદીના ઓવરબ્રિજ કામરેજની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. વારંવાર લેખિતમાં એનએચઆઈને રજૂઆત કરવામાં આવી છે, ત્યાંના તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ ધ્યાને દેતું નથી. જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એક એક લાખ પચીસ હજારનું વેલ્ડિંગ મારે ડામર પાથરીને ખર્ચ કરીને પૂરું કરે છે, એવું વારંવાર વીસથી પચીસ વખત એ લોકોએ ખર્ચો કર્યો છે. હાલ મારી રજૂઆત હતી ત્યારે પ્રફુલ, અમારા ત્યાંના ધારાસભ્ય છે પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, તે ત્યાં વિઝિટ લીધી છે અને પચીસ લાખની પ્લેટ મૂકવામાં આવી છે. પચીસ લાખની પ્લેટ પ્લેટ મૂક્યા પછી પણ પરિસ્થિતિનું સારી પરિસ્થિતિનું નિર્માણ થયું નથી. વારંવાર રજૂઆતો છે, ખાલી આંટા મારવાથી કે ખાલી ત્યાં જવાથી, એની વિઝિટ કરવાથી કોઈ ફરક પડવાનો નથી. શું તમે એની રાહ જોઈ રહ્યા છો કે કામરેજ તાલુકાનું કે સુરત જિલ્લાનું કે કોઈ પણ દેશનું કોઈ પણ અવર જવર કરવા માટે મોટી જાનહાનિ થાય, મોતનું તાંડવ થાય? આના કરતાં વિશેષ છે કે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ માણસ કે કોઈ પણ જાણકાર જાગૃત નાગરિકની જ્યારે રજૂઆત હોય ત્યારે તમારે એને ધ્યાને લેવી જોઈએ અને એનું રિપેરિંગ કરતાં એનું પરમેનન્ટ સોલ્યુશન શું છે તેની જવાબદારી તમારી બને છે. ખાલી રિપેરિંગ કરવાથી ને ખોટા ખર્ચા કરવાથી હાલ પચીસ લાખનો ખર્ચો કર્યો, અમારા જ ખિસ્સાના પૈસા, પબ્લિકના ખિસ્સાના પૈસા જાય છે. આ એક ખાલી શોબાજી અને બતાવવાનું છે, બીજું કંઈ છે નહીં. માત્ર મારે એવું કહેવું છે, મારી સખત એવી સૂચના છે તંત્રને કે મારી વિનંતી છે જે ગણો તે, કે આ રસ્તા પર, આ તાપી નદીના ઓવરબ્રિજ પર કામરેજ ચોર્યાસી ટોલ ટેક્સ પાસે જો આ પરમેનન્ટ એનું કામ નહીં થાય તો મોટી જાનહાની થવાની છે. એની જવાબદારી માત્ર ને માત્ર સત્તા પર બેઠેલા લોકોની રહેશે.